જય માતાજી મિત્રો, આપણે સિદ્ધપુર હાઈવે આવી ગયા છીએ અને બસ રાત્રે અગિયાર બાર વાગ્યા સુધી ચાલીશું, પછી આરામ કરીશું. સવારે પાંચ વાગ્યા પછી ચાલશું. જે કોઈ મિત્રોને બ્લોગ સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો મિત્રો. અમારો ફર્સ્ટ વિડીયો છે આ અને આ છે પાટણ બસ સ્ટેન્ડ.
અંબાજી વાળા છે, અંબાજી બસમાં આવે ને ઉતાર દે.
જય માતાજી મિત્રો, આપણે હવે સાપી પહોંચી ગયા છો અને અમારે પેલા દિલીપભાઈ બહુ ઉતવાળા છે એટલે બહુ ઉતવાળા હેડે છે. જય અંબે, જય અંબે.
જય અંબે.
ધર્મેન્દ્રસિંહ, કાળુ કમાજી, પેલા સરપંચ આવ્યા છે અમારા આગળ, સરપંચ દિલીપસિંહ સરપંચ. સરપંચ હાય કરો, હાય કરો, હાય એમ રેડી. માતાજી મિત્રો, હવે અંબાજી અડસઠ કિલોમીટર બાકી રહ્યું છે. સાપીથી નીકળી ગયા છે.
ભીલડી નહીં યાર, ભીલડી નહીં, ભીલડી નહીં, ભીલડી.
માલગાડી
હા, અરે ભીલડી જાય, ભીલડી આ પેલી ગોળા, ભીલડી ગોળા, ભીલડી પેલી ગોળા જાય.
કેટલે ઝડપી જાય, રનિંગ જબર હે.
અલ્યા ના રમાય.
હેડો જય માતાજી મિત્રો, અમે પછી હવે નીકળી ગયા છીએ આગળની તરફ. હવે આગળના કેમ્પે થોડો ફ્રેશ થવાનો વિચાર છે, નાહી ધોઈ વિશ્રામ થોડો ખાઈ અને પછી નીકળશું આગળ.
અમે જોડ્યું અંબાજી ઢુકડું રે માર.
કુંવર કારેલા. ઓ પગ.
ભાઈ બંદી ના આવે અમ મંદી. આ ભાઈઓની ભાઈ બંદી ના આવે અમ મંદી, ભાઈઓની ભાઈ બંદી ના આવે અમ મંદી. લખન જોડી જોમે કોનુડા સુદામા જેવી. એ આ ભાઈઓની ભાઈ બંદી ના આવે એમ મંદી, ભાઈઓની ભાઈ બંદી ના આવે એમ મંદી. જોડી જોમી સુદામા કોનુડા.